Friends, welcome to Masala Magic. હું તમારી હાર્દિની પંડ્યા. પંદર દિવસ પંદર દિવાળી નાસ્તામાં આજની આપણી રેસીપી લઈને આવી છું પાપડ ચવાણું. તો રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે અડદના પાપડ લીધેલા છે. એ પાપડને આપણે તળી લઈશું. પાપડ લાલ ના થઈ જાય એનું આપણે ધ્યાન રાખીશું અને આ રીતે આપણે બધા પાપડને તળી લઈશું. હવે આપણે એમાં લીમડો તળી લઈશું. લીમડો સરસ ક્રિસ્પી થઈ જાય એટલે મમરા તળી લઈશું. મમરાને આ રીતે આપણે ચમચીથી હલાવીને બધી સાઈડથી તળાઈ જાય એટલે એને સાઈડ કરી લઈશું. હવે એક મસાલો બનાવીશું. તેના માટે આપણે હળદર, ધાણા જીરું, લાલ મરચું, મીઠું, લીંબુના ફૂલ લઈશું અને આ મસાલાને સરસ ગ્રાઇન્ડ કરી લઈશું. ગરમ તેલ લીધું છે મેં, એમાં આપણે જે મસાલો પ્રિપેર કર્યો હતો એડ કરી અને મમરામાં મિક્સ કરી લઈશું. હવે આપણે ઝીણી સેવ મિક્સ કરીશું. બધી વસ્તુને સરસ પ્રોપર મિક્સ કરી લઈશું. હવે આપણે તળેલા પાપડનો ભૂક્કો મિક્સ કરીશું. હવે આપણે દળેલી ખાંડ લઈશું અને હાથેથી સરસ મિક્સ કરી લઈશું. તો આપણું પાપડ ચવાણું તૈયાર થઈ ગયું છે. હવે બીજી નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.